હાલો ખેડૂત મિત્રો, ગોંડલ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 11 જાન્યુઆરી 2026 ને રવિવાર. તો આજે જોઈએ ગોંડલ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ટમેટા. ટમેટાના જે કિલ્લાના ભાવ છે તે 9 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 24 રૂપિયા. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલ્લાના ભાવ છે 10 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 30 રૂપિયા. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલ્લાના ભાવ છે 10 રૂપિયાથી લઈ 100 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 55 રૂપિયા. હવે જોઈએ કોબીજ. કોબીજના જે કિલ્લાના ભાવ છે તે 3 રૂપિયાથી લઈ 12 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 7.5 રૂપિયા. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે કિલ્લાના ભાવ છે 2 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 11 રૂપિયા. હવે જોઈએ લીંબુ. લીંબુના જે કિલ્લાના ભાવ છે 5 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 15 રૂપિયા. હવે જોઈએ ચોરા. ચોરાના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 30 રૂપિયા. હવે જોઈએ કાકડી. કાકડીના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 45 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 27 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલ્લાના ભાવ છે 5 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 30 રૂપિયા. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે તે 9 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 34 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 25 રૂપિયા. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલ્લાના ભાવ છે તે 4 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 12 રૂપિયા. હવે જોઈએ વાલોર. વાલોરના જે કિલ્લાના ભાવ છે 2 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 13 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલ્લાના ભાવ છે 10 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 25 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 20 રૂપિયા. હવે જોઈએ વાલ દેશ. દાણાવાળા વાલના જે કિલ્લાના ભાવ છે, કિલ્લાના જે ભાવ છે તે 14 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 24 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલ્લાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 20 રૂપિયા. હવે જોઈએ ચકરિયા. ચકરિયાના જે કિલ્લાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 20 રૂપિયા. બટેટાના જે કિલ્લાના ભાવ છે તે 7 રૂપિયાને 50 પૈસાથી લઈ 12 રૂપિયાને 50 પૈસા છે. સામાન્ય ભાવ છે 10 રૂપિયા. હવે જોઈએ કાચા પપૈયા. કાચા પપૈયાના જે કિલ્લાના ભાવ છે 2 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 6 રૂપિયા. હવે જોઈએ આદુ. આદુના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 35 રૂપિયા. હવે જોઈએ મકાઈના ડોડા. લીલી મકાઈના ડોડાના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 15 રૂપિયા. હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે કિલ્લાના ભાવ છે તે 9 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 24 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ આમળા. આમળાના જે કિલ્લાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 25 રૂપિયા. હવે જોઈએ લસણ. લીલા લસણના પૂરિયાના જે ભાવ છે 3 રૂપિયાથી લઈ 5 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4 રૂપિયા.
હવે જોઈએ લીલી ડુંગળી. લીલી ડુંગળીના પૂરિયાના જે ભાવ છે 1 રૂપિયાથી લઈ 3 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના પૂરિયાના જે ભાવ છે તે 2 રૂપિયાથી લઈ 5 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ તાંજરીઓ. તાંજરિયાના જે પૂરિયાના ભાવ છે 2 રૂપિયાથી લઈ 9 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 5 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ પાલક. પાલકના જે પૂરિયાના ભાવ છે 1 રૂપિયાથી લઈ 5 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3 રૂપિયા. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે પૂરિયાના જે ભાવ છે 1 રૂપિયાથી લઈ 6 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ મૂળા. મૂળાના જે પૂરિયાના જે ભાવ છે 3 રૂપિયાથી લઈ 7 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 5 રૂપિયા. હવે જોઈએ બીટ. બીટના જે પૂરિયાના ભાવ છે 4 રૂપિયાથી લઈ 8 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 6 રૂપિયા. હવે જોઈએ સરગવો. સરગવાના જે પૂરિયાના ભાવ છે 10 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 15 રૂપિયા. હવે જોઈએ ફુદીનો. ફુદીનાના જે પૂરિયાના ભાવ છે 1 રૂપિયાથી લઈ 3 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2 રૂપિયા. હવે જોઈએ શેરડી. શેરડીના જે કિલ્લાના ભાવ છે 5 રૂપિયાથી લઈ 12 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 8 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ કાચા કેરા. કાચા કેરાના જે કિલ્લાના ભાવ છે તે 4 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 7 રૂપિયા. હવે જોઈએ ચૂરણ. ચૂરણના જે કિલ્લાના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 45 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ બકાલા માર્કેટયાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, તમને અમારો વિડીયો આ કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.